બાર તો નિજ સ્વરૂપ જાણ્યા વિના પામ્યો દુઃખ અનંત, સમજાવ્યું તે શરણે નમો સદગુરુ શ્રી ભગવંત સદગુરુ મહારાજની જય. સંતોએ વાણીમાં કીધું, સ્વરૂપની વાત છે ન્યારી. સંતો ભાઈ, સ્વરૂપની વાત છે ન્યારી. હું રે સુતીથી મારી મોહ નિંદરમાં, એમાંથી સદગુરુએ જગાડી. સંતોએ આપણને રૂપની વાત નથી કરી, સ્વરૂપની વાત કરી છે. આ જે કાંઈ આંખથી દેખાય છે એ રૂપ છે, અને રૂપની ઓઠે જે સ્વરૂપ છુપાયેલું છે એ સ્વરૂપની સંતોએ આપણને વાત કરી છે. પણ એ સ્વરૂપ નથી દેખાતું એનું કારણ આપણે મોહ નિંદ્રામાં સૂતા છીએ. સદગુરુએ ન્યા આપણને જગાડ્યા છે. બાકી આ તો આપણે ભૌતિકમાં તો જાગીએ જ છીએ, પણ મોહની નિંદ્રા એવી આવી ગઈ હતી કે જે નથી અને છતાં દેખાય છે, છે એને આપણે જોઈ શકતા નથી. હકીકત જે નથી એને આપણે જોઈ રહ્યા છીએ. નથી એનો મતલબ એવો કે પ્રત્યેક કાળે હોય નહીં, જે પરિવર્તનશીલ છે, પરિવર્તનશીલ છે એ રૂપ છે, અને જે પરિવર્તનશીલ નથી એ સ્વરૂપ છે. પણ એ સ્વરૂપ ઉપર આપણી દ્રષ્ટિ જાતી નથી. સદગુરુએ ન્યા જગાડ્યા છે, આપણને દેહની દશા બાદ કરી છે. દેહ છતાં જેની વૃત્તિ હોય દેહાતીત, એવા જ્ઞાનીઓને વંદન હો અગણિત. સંતોએ કીધું છે કે દેહ છતાં જેની વૃત્તિઓ દેહાતીત હોય. આપણે આખી રાત મહારાજે ઉપદેશમાં આપણને કીધું હોય કે તું દેહ નથી, દેહ નથી, અને દેહથી પર આપણને લઈ ગયા, સવારમાં પાછું મન ડખો કરે. આવું થોડું હોય. કારણ કે યુગો યુગાંતરોથી, જન્મો જન્માંતરથી આપણને આ દેહાધ્યાસ લાગ્યો છે. આ જેમ તેમ છૂટતો નથી, કારણ કે એના સંગે આપણે આજ સુધી આવ્યા છીએ. આ હું છું ને આ મારું છે એવું આપણે માની લીધું છે, અને માની લીધું છે એટલે છૂટતું નથી. કારણ કે મન ડખો કરે, તરત જ મન ઊભું થાય કે આ બધું મને દેખાય છે તો હું દેખાય છે.
મન માનવા તૈયાર થતું નથી, કારણ કે આખું જગત એની અંદર રમે છે. રૂપની અંદર આખું જગત રમે છે. સંતો સ્વરૂપમાં રમ્યા છે. રૂપમાં આખું જગત રમે. આપણી આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિને આપણે બોલીએ, મળીએ તો એની રૂપની જ વાત હોય, રૂપની સાથે જ એની પ્રીતિ હોય. રૂપ છે એ તો માયા છે, એ આવે છે, જાય છે, જન્મે છે, મરે છે, અને માયા એની જ આપણને લાગી છે. જે નાશવંત છે એની આપણને માયા લાગી છે. જે શાશ્વત છે એમાં આપણી પ્રીતિ થતી નથી. હવે પછી સંસારમાં બધાની હારે રહીએ, બધા જેવી પ્રીતિ કરે એવી પ્રીતિ આપણે કરીએ છીએ. ઈવડાઈ જે મનથી આપણને એમ કે મનની અંદર કાંઈક ને કાંઈક ડખો નાખે એટલે પાછું મન ડખે ચડે છે. એક મદારી હતો ને, મદારી, એ મદારી એક માકડું પાળેલું, માકડું પાળેલું અને માકડા દ્વારા એ ગામડે ગામડે ખેલ કરે બધે. એ માકડાને બરોબર ટ્રેન કરેલું અને ખેલ કરે ને એમાં એની આજીવિકા હાલે. માકડું પણ એમાંથી ખાય અને જે ઓલો મદારી હતો એ એમાંથી ખાય. એ માકડાથી એના ખેલ કરે એક ગામથી બીજે ગામ, એમાંથી જે પૈસા આવે એમાં એની રોજી રોટી હાલે. એમાં એકવાર એવો સમય, બપોરનો સમય હતો અને એક ઝાડવું હતું. ઝાડની નીચે પોતે વિશ્રામ કરવા માટે બેઠો કે હાલો ઘરેથી ભાત લીધું છે, ખાઈ લેવો અહીંયા અને થોડી વાર વિશ્રામ થઈ જાય. એટલે વિશ્રામ કરવા બેઠો, પણ એના એ જે ઝાડ હતું એ ઝાડની ઉપર ઘણા બધા વાંદરાઓ બેઠેલા, ઘણા બધા વાંદરાઓ બેઠેલા. એટલે આને એમ થયું કે ભાઈ મારા વાંદરાને હું બરાબર ગાળીઓ નાખી અને મૂકી દઉં, નકર આ પાછું આ બધાની ભેગું પડી જાહે. એટલે આને બરોબર ગાળીઓ એને પહેરાવીને પોતાના હાથ હારે બાંધીને હુઈ ગયો. એ થોડોક લાંબો થયો એમાં એને ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. ઊંઘ આવી ગઈ ને ઓલા બધા વાંદરા કે છે તો આપણી નાતનું, ઈ કે આવડું આ નીચે બેઠું છે, છે આપણી નાતનું, પણ આ નીચે કેમ છે? ઈ કે એ કે ઉપર આવી જાય. એ રે કે પણ મારથી ઉપર અવાય નહીં. અરે કે પણ તને વાંધો હું છે, આપણી નાતનું છો, જો અમે છેલ્લી ડાળીએ ઠેક છે. ઈ કે તું કેમ નીચે બેઠો? પણ કે આ ગાળિયો પહેર્યો છે એ કાઢવો કેમ? ઓલા બે ત્રણ સમજુ વાંદરા હતા ને નીચે આવ્યા. નીચે આવીને ગાળિયો પોળો કરી દીધો એટલે છૂટું થઈ ગયું. છૂટું થયું એટલે સીધી જ હળી કાઢીને છેલ્લી ડાળી. ઘણા સમયે છૂટું થયું ને સીધું છેલ્લી ડાળીએ જઈને બેહી ગયું. છેલ્લી ડાળીએ જઈને બેહી ગયું અને થોડીક વાર થઈ અને પેલો મદારી જાગ્યો અને મદારી વિચાર કરે કે મારું માકડું ગયું ક્યાં? બહુ વિચાર કર્યો અને પછી ઉપર જોયું, ઉપર જોયું ત્યાં તો ઘણા બધા માકડા. એ કે માકડા તો ઘણા, હવે આમાં મારું કયું? ઈ કે ઈ કેમ ગોતવું?
બહુ મથામણ કરી, પછી એનથી કાંઈ મેળ પડ્યો નહીં, પોતાના માકડાને ઓળખી શક્યો નહીં. પછી પોતે રોવા જેવો થઈ ગયો, કારણ કે આજીવિકા છીનવાઈ ગઈ. એના દ્વારા એની આજીવિકા હાલતી હતી. રોતો રોતો નીચે બેઠો તો એમાંથી ત્યાંથી એક સંત પુરુષ નીકળ્યા. સંત પુરુષ નીકળ્યા કે ભાઈ શું થયું? એણે આખી વાત કરી કે ભાઈ આવી રીતે હતું અને મારું માકડું ઈ કે આમાં ભળી ગયું છે, હવે ઈ કે એને ક્યાં મારે ગોતવા જવું, મારી આજીવિકા છીનવાઈ ગઈ છે, કે આની વિના મારે રોટલી કેમ ખાવી, મારી આજીવિકા કેમ હાલશે? અરે કે મૂંઝાણો હું પણ ઈ કે એનું હથિયાર છે તારી પાસે. ઈ કે હું વાત કરો બાપજી? તે કે હા. ઈ કે ડુક ડુક્યું વગાડ. ઓલા મદારી ડુક ડુક્યું વગાડ્યું ને ઓલી શેરલી ડાળે હલવા મળ્યું. આમ ઈ તો ઓલો નાટકનું ટેવાયેલું હોય ને, ડુક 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 કરવા માંડ્યા. એમ ઓલું ઉપરથી ઠેકડા મારે ત્યાં બેઠું બેઠું. ઓલા બીજા બધા વાંદરા કેલા તને શું થાય? કે પણ મને આવું થઈ જાય. ધીરે ધીરે કરતા ઓલું માકડું નીચે આવતું ગયું. ઓલો જેમ ફૂલ કર્યું એમ માકડું ધીરે ધીરે નીચે આવતું ગયું. ઓલા કે પણ એ ભલા માણા તને થાય હોય? કે પણ મને એવું થઈ જાય. ધીરે ધીરે નીચે આવ્યું, નીચે આવ્યું એટલે ઓલે ગાળિયો પહેરાવી દીધો. કાંઈક સ્થિતિ આપણી પણ આવી જ થઈ છે. સદગુરુએ તમને હાવ બંધનથી મુક્ત કર્યા છે, કોઈ બંધન રહેવા દીધું નથી. પણ એ બંધનમાં પાછું કંઈક ને કંઈક ડુગડુગ્યું વાગે ને એટલે પાછું બંધનમાં આવે કે આમ થોડું હોય. હાવ આવી આવો, આવી આવો, અહીં છે જગ્યા. બાપાનું મન શાંત થયું હોય અને માન રૂપની અંદરથી સ્વરૂપમાં ગયું હોય ત્યાં પાછું ડુગડુગ્યું વાગે એટલે પાછો કાળિયો પહેરલે. આવું થોડું હોય. કારણ કે વસ્તુ કેવી બની છે, સદગુરુએ આપણને જે પૂર્ણતઃ જાગૃતિ આપી છે અને એક આપણને દ્રષ્ટિ આપી છે. જો આપણી પોતાની દ્રષ્ટિ ત્યાં હોય અને આપણે બરોબર આપણી સુરતા સાધ હોય, સુરતા સાધ હોય તો એક દ્રષ્ટિ જ આપી છે અને એક દ્રષ્ટિ જ કાફી છે. એ દ્રષ્ટિ દ્વારા આમાંથી બહાર નીકળી જવાય એવું છે. કારણ કે આ ત્રીજું નેત્ર છે. આ ત્રીજું નેત્ર સદગુરુએ આપણું ખોલી દીધું છે, કાંઈ ખામી રહેવા દીધી નથી. પણ પછી આની અંદર જો જાગૃતિ ન આવે તો કાંઈક ખામી આપણી છે. કારણ કે આપણને જેમ છે એમ વાતને સમજાણી નથી, જેમ છે એમ આપણી સુરતામાં વાત આવી નથી, આપણી સુરતા સમજી નથી શકી. આપણી સુરતા સંસારના ભૌતિક પદાર્થોની અંદર લાગી છે. સુરતાથી ભજન કેમ કરવું એ ખબર પડતી નથી. સુરતાને ક્યાં નિશાન ઉપર રાખવી, સુરતાને નિશાન નક્કી કરાવ્યું સદગુરુ. અને આ નિશાનમાં સુરતા રહેવી જોઈએ. અને આ નિશાન ઉપર જો સુરતા હોય, નિશાનથી ન હટે તો તો અનુભવ રૂપી પુત્રનો જન્મ થાય, થાય અને થાય.
જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. અનુભવી છે જેણે એ ઘર જોયું છે એને તરત જ છલાંગ મારી દે, કારણ કે અનુભવ રૂપી દીકરાનો જન્મ થાય. ત્યાં સુધી આપણી સુરતા વાંજણી છે. ધીરે ધીરે આપણા જીવનમાં અનુભવ ઠંડક આવે, આપણા જીવનમાં આપણને પોતાને નક્કીપણું થાય કે આ સદગુરુએ જે સ્વરૂપની વાત બતાવી છે એ બરાબર છે, એમાં કાંઈ મીનમેક છે નહીં. કારણ કે આમાં સદગુરુએ આપણને કોઈ ક્રિયા નથી આપી, હજી સમજજો. કારણ કે જો ક્રિયામાં જ રહી જાવું તો પાછું ક્રિયા કરો છો ને જેના માટે કરો છો એ બે થયા, એક છે પરમાત્મા. તમે ક્રિયા કરો છો ને જેના માટે કરો છો એ બે થયા, પરમાત્મા એક છે. તમે 2 કલાક જો કાંઈ પણ બેહો અને કાંઈ પણ સમરણમાં બેહો અને તમને પરમાત્મા દેખાય અને 2 કલાક પછી ન દેખાય તો એને પરમાત્મા કહેવાય નહીં. આપણે 2 કલાક કદાચ સમરણ કરતા હોય તો બરાબર છે, આપણા મનની શાંતિ માટે છે, મનને સ્થિરતાના ઘરમાં લાવવા માટે છે. મન સ્થિરતાના ઘરમાં ધીરે ધીરે, આપણું મન બહુ ઉત્પાત કરતું હોય, ક્ષમતું ન હોય, તો એને સમરણ દ્વારા ધીરે ધીરે એને સ્થિરતાના ઘરમાં લાવવા માટે સંતોએ આપણને અભ્યાસ આપ્યો છે. સંતોએ સમરણ આપણને એને સ્થિરતાના ઘરમાં લાવ અને એના માટે આપણું મન શાંત થાય, તન શાંત થાય, આપણા જીવનના ઉપાધિઓ, આધિઓ, વ્યાધિઓ બધું મટી જાય. પણ જેમ છે એમ સ્વરૂપની અંદર રહી શકાય નહીં. આ તો અખંડ છે. અખંડ ભજનની સંતોએ વાત કરી છે, કોઈ ખંડિત ભજનની વાત કરી નથી. જ્યાં સુધી આપણે બેસીએ ત્યાં સુધી પરમાત્મામાં રહીએ અને પાછા ઊભા થઈ જઈએ અથવા કાંઈ પણ કાર્યમાં લાગી જાય, પાછો પરમાત્મા આપણથી છૂટો પડી જાય એવો પરમાત્મા હોય નહીં. સદગુરુએ આપણને અખંડ પરમાત્મા બતાવ્યો છે, એની અંદર આપણી સુરતા લાગે અને ત્યારે આપણું ભજન થાય. સંતોએ ભજનમાં કીધું, ભજન એક સત્ય નામનું કરીએ રે,
ભજન એક સત્ય નામનું કરીએ રે,
કે ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ
રે, કે ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
સંસાર સુખ વાદળની સાયા રે,
સંસાર સુખ વાદળની સાયા રે,
કે એમાં તને શેની લાગી માયા રે,
કે એમાં તમને કેની લાગી માયા રે,
કે તારી અમર નથી કાયા રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે તારી અમર નથી આયા રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે ભેગું કર્યું તારું નહીં રેવાનું, કે
ભેગું કર્યું તારું નહીં રેવાનું,
કે ભર્યું રે છે તારું ભાણું રે.
કે ભર્યું રહેશે તારું ભાણું રે.
ઓ ચિંતાનું આવી જશે ટાણું રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
ઓ ચિંતા આવી જશે ટાણું રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે માત તાત બેની બને નારી, કે
માત તાત બેની બને નારી,
સંગાથે કોઈ નહીં આવે તારી.
સંગાતે કોઈ નહીં આવે તારી.
કે જમડા લઈ જાશે મારી રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે જમડા લઈ જાશે રે ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે શિખામણ શેલી માની લેજો રે.
શિખામણ શેલી માની લેજો રે.
કે મનથી હું પદ મેલો રે.
કે મનથી હું પદ મેલો રે.
કે તો તરી જાશો રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
સુટે તો તારી જાશો રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
કે ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
હું કીધું સંતોએ, ભાવેથી ભવસાગર તરીએ, ભજન એક સત્ય નામનું કરીએ. સદગુરુએ આપણી અંદર જે સત્ય નામ રમી રહ્યું છે ને, એ નામની ઓળખાણ કરાવી છે અને એ નામનું ભજન કરવાનું છે. સંસાર સુખ વાદળાની સાયા. આ સંસારનું સુખ છે ને વાદળાની સાયા છે. આપણને એમ થાય કે આ બધા મને પ્રીતિ કરે છે, હકીકત ક્યારેક પરીક્ષા કરવી હોય તો કરી લેવાની, એક પરમાત્મા સિવાય તમને કોઈ પ્રીતિ નથી કરતી. બધા જ પોતપોતાની જાતને પ્રીતિ કરે છે. આપણને એમ થાય કે આ દેહ છે એની સાથે મને પ્રીતિ છે, હકીકત જાણતા અજાણતા એની અંદર રહેલો જે આત્મા છે ને એની સાથે પ્રીતિ છે.
ક્યારેક તપાસ કરી લેવી. આપણે આ ઝાડ લીલું છે ને ત્યાં સુધી આપણને બહુ અંદર મોહ લાગશે અને છાયાએ આપણે બેસ્યું, એક દિવસ સુકાઈ જાય ને એટલે કે હવે આ કાંઈ કામનું નથી, કાપી નાખો. કા ભાઈ, એનું એ જ પાણી એમાં એના ઈ છે, ડાળો એમાં એની ઈ છે, પણ અંદરથી જે ઓલો પરમાત્મા ચેતન તત્વ હતું નીકળી ગયો એટલે પ્રીતિ પૂરી થઈ ગઈ. હકીકત તમને મને આપણને એમ થાય છે કે આ દેહને આપણે પ્રીતિ કરીએ છીએ, પણ અજાણતા આપણે એ આત્માને પ્રીતિ કરીએ છીએ. સંસાર સુખ વાદળાની છાયા, આ કાંઈ ભેગું આવવાનું નથી ને તારી અમર નથી કાયા, કારણ કે આ અમર કાયા આપણા કોઈની રહેવાની નથી. પણ સદગુરુએ એક કાયા બતાવી છે, એ અમર કાયા છે, અમર દીવો છે, આપણી અંદર અંદર અમર નામ રહેલું છે ને એનું ભજન સંતોએ આપણને બતાવ્યું છે. આ ભજન કરી અને ભવસાગર તરવાનું છે. બાકી ભવસાગરની ભૂલવણીમાં આપણે બહુ મથ્યા છીએ, કેટલા યુગો યુગાંતરોથી આની અંદર આપણે ફેરા ખાતા ખાતા આવ્યા છીએ અને આપણને મનુષ્ય દેહ મોક્ષનો દરવાજો મળ્યો છે. જો આ ચૂકી ગયા અને પાછા જો જાવું તો પાછા આની આની આ રેટમાં આપણે થાકતા નથી. આ તો ભજન કોને ઉગ્યું, કોને ભજન કર્યું? જેને થાક લાગ્યો, જેને પોતાને એમ થયું કે આ પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, બરોબર છે. આ પુનરપી જન્મમ પુનરપી મરણમ, આ કાયમ જન્મ લેવો, અવતરવું ને પાછું આ સુખ અને દુઃખ બધા ભોગવવા ને પાછું જાવું ને પાછું આવવું, બરોબર છે. આ ફેરામાં જે થાક્યો, જેને વિચાર આવ્યો કે મને મનુષ્ય દેહ શા માટે મળ્યો? હકીકત આ દરવાજો આપણને મનુષ્ય દેહ દરવાજો આ મોક્ષના પદની પ્રાપ્તિ માટે, પરમાત્માના પદની પ્રાપ્તિ માટે આપણને મળ્યો છે. પણ આ સંસારના વિષયોની ખંજવાળોની અંદર જીવન આપણું એવું લીપટાણું, એવું લીપટાણું, બરોબર છે. અને એટલું બધું ભેગું કર્યું, પણ ભેગું પીરેલું તારું પડ્યું રહેશે, બરોબર છે. તારું પીરસેલું ભાણું પડ્યું રહે, કાંઈ રહેવાનું નથી. ઓચિંતાનું આવી જાહે ટાણું, કારણ કે આ ટાણું ક્યારે આવી જાય એ ખબર રહેવાની નથી. આ ટાણું આવે એ પેલા પોતાનું જે ઘર છે, બરોબર છે, પોતાનું મૂળ સ્વરૂપ છે, એને નક્કી કરી લીધા જેવું છે. અને જો એ નક્કી થઈ ગયું હોય તો ટાણું આવે ત્યારે એ કહી દે હવે મોતને આવવું હોય તો ભલે આવે, એ મને મારી શકશે નહીં, કારણ કે એને તૈયારી કરી લીધી. આપણે ક્યાંય બહારગામ જવું હોય ને તો આપણે 15 દિવસથી તૈયારી કરતા હોય, બધું પેક કરતા હોય, 2-3 થેલા ને આ ને તે ને બધું પેક કરતા હોય. બહારગામ જવું હોય એટલે આપણે પેક કરતા હોય. એમાં આપણે બહારગામ જવાનું છે એટલે અહીં પેક કરવાનું છે તો આપણે પાથરતા જઈએ છીએ.
એટલે કે 5 પેઢી ઊંધી તો હાજુ થઈ ગયું છે, પણ છઠ્ઠી પેઢીએ શું એમ, બરોબર છે? 5 પેઢીનું જ પાથર્યું તોય આપણને શાંતિ નથી, બરોબર છે? આ હકેલવાનો માર્ગ છે. આ ધીરે ધીરે હકેલવા માટે મળ્યું હતું, આ આપણે પાથરીએ છીએ, બરોબર છે? આપણે ક્યાંક બહાર ગામ જાય ઘણું બધું પેક કરીએ અને પેક કરીએ ને જો આપણે ગયા હોય અને કાંઈક ભૂલાઈ ગયું હોય તો પાછું આવવું પડે ને કે હારું આ રહી ગયું લેવા જવું જોઈએ એમ. એમ આમાં કાંઈક ભૂલાઈ જાય તો પાછું આવવું પડશે. જો આ પેક કરવાનું રહી ગયું, બરોબર છે, તો પાછું આવવું પડશે. આપણે 60 વર્ષે 70 વર્ષે, બરોબર છે, આ સંસાર વ્યવહારમાંથી ધીરે ધીરે નિવૃત્ત થાય, 51 વર્ષ જેવા થાય ને એટલે આપણે વાનપ્રસ્થ આશ્રમમાં આવીએ. ક્યાં 4 આશ્રમો બતાવ્યા આપણા ઋષિ મુનિઓએ, ખોટા નથી બતાવ્યા. વાનપ્રસ્થ આશ્રમ આવે અને વાનપ્રસ્થ આશ્રમની અંદર છોકરાઓને બધી જવાબદારી દઈ અને પછી પોતે ઉપર ખાલી દેખરેખ રાખે, છોકરા શું કરે છે, વ્યવસ્થિત એક લાઈન ઉપર હાલે છે ને, આવી ખાલી દેખરેખ રાખે, એ અંદર ક્યાંય કૂદકો મારે નહીં. એમ કરતા કરતા 10 વર્ષ જાય ને છોકરા બરોબર પારંગત થઈ જાય એટલે પછી સંસારમાં રહેવા છતાં સંન્યાસી જેવું એનું જીવન થાય. પછી છોકરાને જે કરવું હોય એ કરે, એને કાંઈ લેવા દેવા હોય નહીં, બધું ધીરે ધીરે મૂકતા જાય, છોડતા જાય, છોડતા જાય. સંસારમાં રહેવા છતાં સંન્યાસી જેવું જેનું જીવન થઈ જાય, ધીરે ધીરે મૂકી દે, કારણ કે ખૂબ પાથર્યું હોય એને હકેલે ધીરે ધીરે. આ હકેલવાનું છે. આપણે આ ઝાડ બહુ બધી ફેલાવી છે, આ ઝાડને ધીરે ધીરે આપણો ઉત્તર ભાગ આવે, જ્યારે આપણું જીવન અંતની નજીક હોય, વૃદ્ધાવસ્થા આવી હોય, ત્યારે ધીરે ધીરે હકેલે છે સંતો. એ પછી વ્યવહારમાં છોકરાને એમ કે તમે જી આવો, બરોબર છે, કાંઈ પણ હોય તો એ છોકરા ઉપર બધું નાખી દે, એ પોતે ક્યાં કરે, પોતાની અંદર મસ્ત થાય, પોતાની અંદર પોતાની વૃત્તિઓને હકેલી અને બેહી જાય. આપણે વૃત્તિઓનો ખૂબ ફેલાવ કર્યો છે. કદાચ આપણી ઘરની પરિસ્થિતિ સારી ન હોય તોય, જો ધંધો કરતા હોય તોય તે પોતે તો નિવૃત્તિનું જીવન જીવતા હોય, એ પ્રવૃત્તિ કરતા હોય તોય નિવૃત્ત હોય. આ એ શરીરની પ્રવૃત્તિ કે નિવૃત્તિની વાત નથી, બરોબર છે, મનની નિવૃત્તિ અને પ્રવૃત્તિની વાત છે. આપણું મન છે ને એ હાવ નિવૃત્ત બેઠું હોય ને તો એ કેટલું પ્રવૃત્ત કરતું હોય, બાકડે બેઠું બેઠું ને એ આપણને ખબર હોય. આપણે શરીરથી નિવૃત્તિ લઈ લીધી છે પણ મનથી નિવૃત્તિ લેવાતી નથી, બરોબર છે. પ્રવૃત્તિમાં જ જીવન છે. જેની વૃત્તિઓ પરની અંદર, બીજાની અંદર જેની વૃત્તિઓ સતત રમ્યા કરે છે એ નિવૃત્ત હોવા છતાં પ્રવૃત્ત છે. અને જે ગમે એટલી પ્રવૃત્તિ કદાચ વૃદ્ધાવસ્થાની અંદર તેને કામ કરવું પડતું હોય ને, બરોબર, તોય એ નિવૃત્તિમાં હોય. ગમે એવું કામ કરતા હોય શરીરથી, છતાં એની વૃત્તિઓ નિજની અંદર હોય, પોતાની અંદર હોય, એ પ્રવૃત્તિ કરવા છતાં નિવૃત્તિમાં છે.
અને જેણે છે ને નાનપણની અંદર છે ને જે જ્યારે કમાવાની ઉંમર હોય એ સમયે જેને દાંડાઈ કરી છે ને એના પીછે અંતકાળે પાછા આવા હાલ થાય. જેથી નિવૃત્તિનો સમય આવે ને ત્યારે પાછું એને ધંધે સડવું પડે છે. એટલે જ્યારે આપણી ઉંમર હોય ને ત્યારે એ કાર્ય શોભે આપણને, ત્યારે એ કરી લેવાય. આપણે શું થાય છે કે જ્યારે બરોબર આપણી યુવા અવસ્થા હોય ને એ સમયે આપણે આટા ફેરા મારવામાં એની અંદર આખું જીવન પસાર કરી નાખ્યું હોય, એટલે જ્યારે આપણી જરૂરિયાત હોય, જ્યારે શરીર કામ કરતું હોય, જ્યારે શ્રમ કરી શકાય એમ હોય ત્યારે આપણે ન કર્યો હોય એટલે અંતે પાછો આવે છે. બાકી આપણે આયોજન કરતા નથી, નકર તો પછી ધીરે ધીરે આપણું જીવન નિવૃત્તિમાં આવી જાય. નિજની વૃત્તિ, નિજની અંદર જેની વૃત્તિ આવી જાય, પોતાની અંદર હકેલાઈ જાય, હકેલાઈ જાય તો એનું કામ થઈ જાય છે. સંતોએ વાણી દ્વારા આપણને ખૂબ કીધું છે, પણ જો એનો અભ્યાસ કરીએ, બરોબર છે, એના શબ્દો જો આપણને સમજાય અને એ સમજાય ને તો આપણો મેળ પડી જાય એવો છે. આવું ગુરુ મહારાજનું જ્ઞાન છે. અને ધીરે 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 આપણા જીવનમાંથી આને હકેલો કરવાનો, બાજીને હકેલવાની છે. જો હકેલી લેવું તો આપણું કામ થઈ જાય એવું છે. સદગુરુ
મહારાજ.